ચંડીપાઠ એટલે માતાજીનું પ્રત્યક્ષ વાંગમય સ્વરૂપ. વાણીથી જેનું વર્ણન થઈ શકે તેને વાંગમય સ્વરૂપ કહેવામાં આવે છે. ચંડીપાઠમાં કુલ 13 અધ્યાય અને 700 શ્લોક છે અને આખો ચંડીપાઠનું પઠન એ દરેક મનોરથોની પૂર્તિ કરે છે. પરંતુ આજની ખાસ વાતમાં આપણે જાણીશું સપ્તશતી ચંડીપાઠના કયા અધ્યાયનું પઠન કયા ફળની કરાવે છે પ્રાપ્તિ. જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમોસ્તુતે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું તમને જણાવીશ ચંડીપાઠનું શું છે મહત્વ, ચંડીપાઠમાં કેટલા અધ્યાય છે, ચંડીપાઠમાં કેટલા શ્લોક છે, કયો અધ્યાય કરવાથી કયો ફાયદો થાય અને કલિયુગમાં વિશેષ ફળ આપનાર કેમ ચંડીપાઠ કરવામાં આવે છે. તો સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું તમને જણાવવાનો છું. ચંડીપાઠ નામનો જે ગ્રંથ છે જેની અંદર આદ્ય શક્તિ એટલે કે મા ભગવતી જગદંબાની એક અપાર શક્તિ જેની અંદર સમાયેલી છે તેને ચંડીપાઠ કહેવામાં આવે છે. આપણે ઘણી વખત નવું મકાન હોય એટલે વાસ્તુ કરીએ અને જોડે જોડે નવચંડી યજ્ઞ પણ કરતા હોઈએ છીએ. ઘણા લોકોને મનમાં પ્રશ્ન થાય કે આ બંને કેમ જોડે કરવામાં આવે છે. વાસ્તુ પૂજન કરવાથી ઘરનું શુદ્ધિકરણ થાય છે અને નવા મકાનની અંદર એક એનર્જી નાખવી હોય, એક તાકાત વધારે નાખવી હોય તો એ ઘરમાં ગયા પછી આપણું સારું થાય, તો એમાં કરવામાં આવે છે દેવી યાગ, મતલબ નવચંડી યજ્ઞ. નવચંડી યજ્ઞની અંદર વિશેષ કરવામાં આવે છે માતાજીના ચંડીપાઠ, જેમાં 10 ચંડીપાઠ કરવામાં આવે અને એનો હોમ હવન વગેરે થાય, દુર્ગા પૂજા થાય, એને નવચંડી કહેવાય. 100 ચંડીપાઠ જેમાં કરવામાં આવે એને સતચંડી યજ્ઞ કહેવાય. જેમાં 1000 પાઠ કરવામાં આવે એનો એ સહસ્ત્ર ચંડી યજ્ઞ કહેવાય અને જેમાં 1 લાખ પાઠ કરવામાં આવે એને લક્ષચંડી યજ્ઞ કહેવાય. મતલબ જેટલા પાઠ થાય છે એવો યજ્ઞ છે, પણ જેટલા પાઠ થાય એટલી એની તાકાત વધતી હોય છે. જે વ્યક્તિ નિત્ય ચંડી પાઠ કરે છે એવું કહેવાય કે તમામ સમસ્યાનું સમાધાન સપ્તશતી ચંડી પાઠની અંદર છે.
કેમ કે ચંડીપાઠ વિશે તો અંદર એવું વર્ણન કર્યું છે કે જ્યારે દેવી દેવતાઓની ઉપર જ્યારે અનેક રાક્ષસો દ્વારા જ્યારે મુસીબત પડી છે અને રાક્ષસો દ્વારા જ્યારે તકલીફ આવે એટલે દેવતાઓ ક્યાં જાય? વિષ્ણુજી પાસે જાય, બ્રહ્માજી પાસે જાય, શિવજી પાસે જાય. અહીંયા એટલા બધા રાક્ષસો હતા જેનું નામ હતું મધુ કૈટભ, ચંડમુંડ, રક્તબીજ, શુંભ નિશુંભ, મહિષાસુર. આ બધા રાક્ષસોએ અલગ અલગ દેવી દેવતાઓ પાસેથી અલગ અલગ તપ કરીને એવા વરદાન લઈ લીધા કે એ દેવતાઓ એમને મારવામાં સક્ષમ ના હોય, એટલા બધા વરદાન લઈ લીધા. અને જ્યારે બહુ જ બધું ઉપદ્રવ વધ્યું દેવતાઓ ઉપર, જ્યારે તકલીફ પડી, રાક્ષસોનો ત્રાસ વધ્યો, એટલે દેવતાઓ બ્રહ્મા પાસે ગયા. બ્રહ્માજી કીધું ભાઈ વિષ્ણુ પાસે જાઓ, વિષ્ણુજી પાસે ગયા, વિષ્ણુજી કહે છે કે શિવજી જોડે જાઓ, અને શિવજી પણ છેલ્લે કહી દે ભાઈ હું પણ કંઈ નહીં કરી શકું, કેમ કે મેં પણ વરદાન આપી દીધા છે. જ્યારે દેવતાઓ પાસે કોઈ જ્યારે ના હોય ત્યારે મા યાદ આવે છે, આદ્ય શક્તિની ઉપાસના કરે છે. અને એવું કહેવાય છે કે આદ્ય શક્તિની ઉપાસના કરી અને ત્યારે માતાજીએ દેવતાઓને અને મનુષ્યોને અને જગતને બચાવવા માટે અલગ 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 સ્વરૂપો દેવીએ ધારણ કર્યા અને તે સ્વરૂપો દ્વારા અલગ અલગ રાક્ષસોનો સંહાર કર્યો. જેમાં ઉગ્ર કોટીના દેવી હતા, જેમાં ચંડમુંડ નામના રાક્ષસનો જે દેવીએ વધ કર્યો તે દેવીને આજે ચામુંડા દેવી તરીકે ઉપાસના કરવામાં આવે છે. તો દરેક દેવીનું એક વિશેષ મહત્વ છે, પણ એક સ્વરૂપમાંથી અનેક સ્વરૂપોની ઉત્પત્તિ થઈ છે. એટલે મહાશક્તિ જ્યાં પાવર હાઉસ જેને કહેવાય એ છે દુર્ગાપાઠ એટલે કે ચંડીપાઠ. જો ચંડીપાઠ તમે શુદ્ધ ઉચ્ચારણથી કરતા હોવ તો એ ઘર ઉપર ક્યારે અશુભ થતું નથી, સદૈવ એનું કલ્યાણ થાય છે. શાસ્ત્ર એવું કહે છે કલૌ ચંડી વિનાયકો, કલયુગમાં જો શક્તિની ઉપાસના કરવાથી જલ્દીથી વ્યક્તિને પરિણામ મળે છે. કલૌ ચંડી વિનાયકો એવું કહેવાય છે કે ગણપતિ અને દેવીની ઉપાસના વિશેષ પરિણામ આપે છે. જેમાં ઘણા લોકો કોઈ વૈષ્ણવ દેવી જતા હોય શક્તિપીઠની ઉપાસના માટે, કોઈ કામાક્ષા, કામેશ્વરી, કામ સંપન્ને, જે કામને સંપન્ન કરવાની માં કામાક્ષા, બગલામુખી, છિન્નમસ્તા દેવી, અંબાજી, વિશેષ માતાજીની શક્તિપીઠોમાં જઈ અને એક એનર્જી લેતા હોય છે, પૂજા કરતા હોય છે અને પોતાના ઘરે પણ સપ્તશતીનો જો પાઠ કરવામાં આવે તો એ દેવીની તાકાત એ ઘરમાં રહે છે. હવે રહી વાત ચંડીપાઠનું વર્ણન જે છે, જેમાં સ્વયં શિવજી પૂછે છે દેવીને, આદ્ય શક્તિને, કે હે આદ્ય શક્તિ, મહાશક્તિ, તમે આ સપ્તશતી ચંડી, સપ્તશતી એટલે ચંડીપાઠ, એનું મહત્વ શું છે? શિવ ઉવાચ, શાસ્ત્ર કહે, દેવી ત્વમ ભક્ત સુલભે સર્વ કાર્ય વિદાહિની કલૌ કાર્ય સિદ્ધ્યર્થ મુપાયમ બૃહયત્ન ચ. ભગવાન શિવજી અહીંયા કહે છે કે હે દેવી, હે આદ્યશક્તિ, હે મહાશક્તિ, તમે ભક્તોનું કલ્યાણ કરનારી છો અને તમે કલયુગની અંદર કોઈ એવી વિધિ વિધાન બતાવો કે જેનાથી કલયુગના સમસ્ત જીવોનું દુઃખ દૂર થાય. અને તે વખતે એવું કહેવાય છે કે મા ભગવતી ભગવાનને Bholenath ને કહે છે. અહીંયા ભગવાન Bholenath ને કોણ કહે છે કે દેવી જગદંબા આદ્યશક્તિ કહે છે. દેવી વાચ લખ્યું છે, શૃણુ દેવ પ્રવક્ષામી. અહીંયા શૃણુ દેવ, દેવ કહેતા હે, સાંભળો હે દેવ, તમે સાંભળો. શૃણુ દેવ પ્રવક્ષામી કલૌ સર્વેષ્ટ સાધનમ. કલયુગમાં જો શ્રેષ્ઠ કોઈ સાધન હોય ઉપાસના, એ કહું છું. કલૌ સર્વેષ્ટ સાધનમ મયા તવેવ સ્નેહે નાપ્યંબા સ્તુતિ પ્રકાશયત. જે વ્યક્તિ કલયુગની અંદર અંબાની સ્તુતિ કરે છે, આદ્ય શક્તિની સ્તુતિ કરે છે, તો એ વ્યક્તિના જીવનની અંદર એની બધી જ રીતે એનું કલ્યાણ થાય છે. અને કલ્યાણ માટે મા ભગવતીના ચંડીપાઠની અંદર 13 અધ્યાય છે, 700 એના શ્લોકો છે. અને એ શ્લોકો જો વૈદિક બ્રાહ્મણ હોય અને શુદ્ધ જાણકાર બ્રાહ્મણ હોય અને જો શુદ્ધ શબ્દ દ્વારા જો એ મંત્રનું ઉચ્ચારણ કરે છે, યદ ગુહ્યમ પરમમ લોકે સર્વ રક્ષાકરણ યન્ન કસાચિતાકરણ તન્મય વિરુદ્ધ બ્રહ્મો વાચ ત્વમ સ્વાહા તમ સુધા ત્વમ હિ સત્કાર સ્વરાત્મિકા સુધા ત્વમક્ષરે નીતિ ત્રિધા માત્રાત્મિકા સ્થિતા. એક એક શ્લોકની એટલી તાકાત હોય કે જ્યારે આપણે બોલીએ છીએ ને ત્યારે શરીરની અલગ પ્રકારની એક વાઇબ્રેશન ઉત્પન્ન થાય છે. 13 અધ્યાય છે અને 700 શ્લોક છે, પણ દરેક અધ્યાયનું એક વિશેષ મહત્વ હોય છે. ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, અમારે આ ચંડીપાઠ કરવો છે તો કયો અધ્યાય વિશેષ મહત્વનો છે? આમ તો બધા અધ્યાય મહત્વના જ છે. આખો ચંડીપાઠ કરવાથી બધું જ મળે. નવચંડી યજ્ઞ ઘણીવાર કરીએ, પણ જો યજ્ઞ મોટો કરીએ આપણે, પણ ચંડીપાઠના જો જ્ઞાતા ના હોય અથવા પાઠ આવડતો ન હોય અથવા પાઠ આપણે કરાવ્યા ના હોય, તો ચંડીપાઠ જ્યાં સુધી ન થાય ત્યાં સુધી યજ્ઞનું ફલ આપણને મળતું નથી. કેમ કે યજ્ઞમાં સૌથી મુખ્ય વસ્તુ હોય નવચંડીમાં તો એ માતાજીના સપ્તશતી પાઠ. ઘણી વખત સુંદર આકૃતિ બનાવી અથવા સુંદર યજ્ઞશાળા બનાવી એના કરતાં વિશેષ મહત્વનું છે સુંદર મંત્ર અને સ્પષ્ટ મંત્ર જ્યારે બોલવામાં આવે છે તો એનું પરિણામ સારું હોય છે. એટલે જ્યારે સંકલ્પ કરીએ ત્યારે કહેવામાં આવે છે કે સાવર્ણી શૂન્ય તનય ઇતિ આરભ્ય અને સાવર્ણી ભવિતામનુ ઇતિ અંતમ.
અહીંયા પહેલા અધ્યાયના પહેલા શ્લોકથી માંડી છેલ્લા અધ્યાય સુધી જો પ્રોપર એનું કવચ, અર્ગલા, કિલક, નવારણ મંત્ર, રાત્રિ સૂક્ત બધું કમ્પ્લીટ કરીને જો પાઠ કરવામાં છો તો એની તાકાત કોઈ નાની તાકાત નથી, અદ્ભુત તાકાત છે. હવે રહી વાત કે બધા અધ્યાયનું શાસ્ત્રમાં એનું એક વિશેષ મહત્વ છે કે પહેલો અધ્યાય ચંડીપાઠનો જે પહેલો અધ્યાય છે એ કરવાથી શું ફળ મળે? તો જે વ્યક્તિના જીવનમાં બહુ ચિંતા રહેતી હોય, બહુ તકલીફ રહેતી હોય, મન બહુ વિચલિત રહેતું હોય, ડિપ્રેશનમાં માણસ રહેતા હોય, ભયના માહોલમાં રહેતા હોય, તો તેવા વ્યક્તિ માટે ખાસ કરીને ચંડીપાઠનો પ્રથમ અધ્યાય જે છે એનું વાંચન કરવાથી મનુષ્યના શરીરમાં ચિંતાઓ દૂર થાય છે. આમ તો એવું કહેવાય ચિંતા ચિતા સમાનાસ્તિ, બહુ ચિંતા કરે ને તો એ જીવનમાં એનું કંઈ વધારે એ સુખ નથી ભોગવી શકે. એટલે ચિંતા ટેન્શનને દૂર કરવા માટે પહેલો અધ્યાય સૌથી બેસ્ટ હોય છે. બીજો અધ્યાય માતાજીનો જે છે, બીજો અધ્યાય ચંડીપાઠનો બીજો અધ્યાય વ્યક્તિના કોર્ટ કચેરી, મારામારી, ઝઘડા વગેરે વસ્તુઓમાંથી રાહત આપે છે, એમાંથી બચાવે છે. એટલે બીજો અધ્યાય આ બાબતમાં હોય છે. ત્રીજો અધ્યાય માતાજીનો જે છે એ ખાસ કરીને શત્રુ પીડાથી મુક્તિ માટે કરવામાં આવે છે. શત્રુ પીડાથી, શત્રુ વધારે પડતા હોય તો એ શત્રુઓથી સુરક્ષા હેતુસર આ પાઠ કરવાથી દેવી એ ભક્તની સુરક્ષા કરે છે. ચોથા અધ્યાયની વાત કરીએ તો એવું કહેવાય કે ચોથો અધ્યાય કરવાથી દેવીની ભક્તિ અને કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, ચોથો અધ્યાય એટલે ચોથા અધ્યાયનો પહેલો શ્લોક આવે છે, સકરાદય સુરગણા નિહતે દેવીર્યે તસ્મિન દુરાત્મનિ સુરારી પરે ચ દિવ્યા તામ તુષ્ટભુ પ્રણતિ નમ્ર શિરોધરસ ભાગ્વી પ્રહસ પુલોકોદ્ગમ ચારુદેહા દેવ્યા યયા તતમિદં જગદાત્મ શક્ત્યા. એવું કહેવાય છે કે ચોથો અધ્યાય બહુ મહત્વનો છે. ઘણી વખત આપણે જોતા હોઈએ કે કોઈ યજ્ઞ હોય ને, યજ્ઞમાં છેલ્લે પૂર્ણાહુતિ આવે એટલે હાથમાં નારિયેલ આપણને પકડાયું હોય અને એ નારિયેલ આપણે હાથમાં લઈને દેવીની સ્તુતિ કરીએ છીએ, નારિયેલ હાથમાં લઈને, અને સ્તુતિ પૂર્ણ થાય એટલે પછી એ નારિયેલને આપણે અગ્નિદેવને અર્પણ કરીએ છીએ, જેના પૂર્ણાહુતિ કહેવામાં આવે છે. પૂર્ણાહુતિ દરમિયાન સકરાદય સ્તુતિ સૌથી વધારે બોલવામાં આવે છે. અને સકરાદય સ્તુતિ એવું કહેવાય છે કે દેવતાઓએ શકરાદય, શક્ર કહેતા ઇન્દ્ર, ઇન્દ્રાદિ દિક્પાલ દેવતાઓ ભેગા થઈને માતાજીની સ્તુતિ કરી હતી. એ ચોથો અધ્યાય જેને સકરાદય સ્તુતિ કહેવામાં આવે છે. સકરાદય સ્તુતિ કરવાથી વ્યક્તિના જીવનમાં ભક્તિની પ્રાપ્તિ થાય છે. પાંચમો અધ્યાય જે છે ચંડીપાઠનો, એવું કહેવાય છે કે શક્તિની પ્રાપ્તિ માટે પાંચમો અધ્યાય કરવામાં આવે છે. છઠ્ઠો અધ્યાય વ્યક્તિની જીવનમાં કોઈ બાધા રહી ગઈ હોય તો બાધાને દૂર કરવા માટે છઠ્ઠો અધ્યાય કરવામાં છે. સાતમો અધ્યાય વ્યક્તિના કોઈ ઉદ્દેશ્ય, કોઈ કાર્ય થતા ના હોય અને કાર્યને સફળ બનાવવા માટે સાતમો અધ્યાય મહત્વનો હોય છે. અષ્ટમ અધ્યાય એ માણસના જીવનમાં યંત્ર, મંત્ર, તંત્ર, મેલી વસ્તુ, વશીકરણ વગેરે જેવી કોઈ એવું લાગતું હોય કે કોઈ નેગેટિવ વસ્તુની છાયા છે તો એ બધી વસ્તુને, બાધાને અથવા નેગેટિવ વસ્તુને દૂર કરવા માટે અષ્ટમ અધ્યાયનું મહત્વ શાસ્ત્રમાં કહેલું છે. હું નથી કહેતો, હું હંમેશા જે વાત કરું છું એ શાસ્ત્ર પ્રમાણિત કરું છું. નવમો અધ્યાય સંતતિની પ્રાપ્તિની વાત છે. જે લોકોના જીવનમાં સંતાન નથી અને સંતાનની પ્રાપ્તિ માટે નવમો અધ્યાય શ્રેષ્ઠ છે. દસમો અધ્યાય ચંડીપાઠનો જે છે, ખોવાયેલા વ્યક્તિ અને ખોવાયેલી વસ્તુ જે ઘણા વર્ષ ટાઈમથી આપણને મળતી ન હોય તો એ વસ્તુને ઉદ્દેશીને કરવામાં આવતો અધ્યાય જે દસમો અધ્યાય છે. અગિયારમો અધ્યાય જે છે માણસના જીવનમાં વ્યવસાયમાં, બિઝનેસમાં સારી પ્રગતિ અને જીવનમાં સુખોની પ્રાપ્તિ અપાવે છે. બારમો અધ્યાય જે છે માણસના જીવનમાં યશ, માન અને પ્રતિષ્ઠાની પ્રાપ્તિ કરાવે છે. તેરમો અધ્યાય વ્યક્તિને મોક્ષ આપવા છે. જેને એવું લાગે કે મારી આગળ પાછળ કોઈ વ્યક્તિ નથી અને મારા મૃત્યુ બાદ મારા પિંડદાન થશે કે નહીં, મારો મોક્ષ થશે કે નહીં, તો જ્યારે આવા વ્યક્તિઓ તો તેરમો અધ્યાયનો પાઠ કરવાથી એ વ્યક્તિને એવું કહેવાય છે કે મૃત્યુ બાદ પણ એને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને ચંડી પાઠના 13 અધ્યાયને ભેગા કરીએ તો શ્લોક કુલ 700 શ્લોક છે અને શક્ય હોય તો 700 700 શ્લોક બોલવાથી વ્યક્તિના જીવનમાં તમામ પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. આવું સપ્તશતીની અંદર દુર્ગા એટલે કે આદ્ય શક્તિ સ્વયં ભગવાન શિવને કહે છે. મિત્રો, શાસ્ત્રની અંદર આપણું શાસ્ત્ર બહુ જ ગહન છે અને શક્તિશાળી છે, પણ એના મંત્ર, એની તાકાત કંઈક અલગ હોય છે. પણ શક્ય હોય તો વિશેષ માતાજીના પાઠ નિત્ય પણ કરી શકો છો. આઠમ, અષ્ટમ્યામ ચ ચતુર્દશ્યામ નવમ્યામ છે કે ચેતસ, આઠમ હોય, નવમ હોય, ચૌદસ હોય ત્યારે પણ કરી શકાય. અને વિશેષમાં નવ દુર્ગાનો તહેવાર એટલે કે નવરાત્રિ આવતી હોય તો માઘ મહિનાની નવરાત્રિ હોય, અષાઢી નવરાત્રિ હોય અથવા આસો મહિનાની નવરાત્રિ હોય અથવા ચૈત્રી નવરાત્રિ હોય તો નવરાત્રિ દરમિયાન તો આની શક્તિ, આનો પાવર વિશેષ ફળદાયી બનતો હોય છે. તો આજે Bhakti Sandesh કાર્યક્રમના તમામ દર્શકોને ચંડી પાઠનું સંપૂર્ણ જે મહત્વ, એનું મહાત્મા, એનું જ્ઞાન અને એની વિધિ વિધાન સંપૂર્ણ આજે મેં કહ્યું છે. અને શક્ય હોય એટલું દુર્ગા પૂજા અથવા દેવી ઉપાસના ચોક્કસ કરજો, જેનાથી તમારી ઉપર મા ભગવતીની કૃપા રહેશે. આજે સુંદર મજાની જાણકારી આપી છે, આગળ પણ આપતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો હવે તમે રજા. જય ભગવાન.